બે દિવસથી જે ઇલેક્ટ્રોનિક મીડિયા હોય કે પ્રિન્ટ મીડિયાના માધ્યમોથી જે સમાચાર આવે છે એ માટેની અમારા તરફથી પ્રતિક્રિયા આપને આપવાના આશયથી આજે પ્રેસ કોન્ફરન્સ બોલાવેલ છે. તમે બધા જાણો છો કે ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય બે હજાર સોળથી આ સ્થળ ઉપર જુનાગઢ જિલ્લા ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય બનેલ છે. લગભગ સૌરાષ્ટ્રમાં પહેલું કાર્યાલય આ ભારતીય જનતા પાર્ટીનું જુનાગઢ જિલ્લાનું, એ જુનાગઢ જિલ્લાના લગભગ પાંત્રીસોથી વધારે કાર્યકર્તાઓના અથાગ મહેનત, પરિશ્રમ અને એમના આર્થિક યોગદાનથી આ કાર્યાલયનું નિર્માણ થયું છે. આ કાર્યાલય એ ભારતીય જનતા પાર્ટીનું છે, કોઈ કિરીટ પટેલની બાપ દાદાની આ જાગીર નથી. કાર્યાલયનું બાંધકામની મંજૂરી એ જી પ્લસ ફોર છે, પરંતુ અમારી સવલત પ્રમાણે અમે જી પ્લસ ટુ નું બાંધકામ કરેલ છે. તારીખ એકવીસ સાત સત્તરના જુનાગઢ કલેક્ટરના હુકમ નંબર તેત્રીસ બાવન ઓબ્લિક બે હજાર સત્તરથી બિનખેતી હુકમની શરત નંબર અગિયાર તથા શરત નંબર છ, બાર, સત્તર અને પચીસના સંઘ ભંગ બબ- સબબ ભારતીય જનતા પાર્ટી આ કાર્યાલય એટલે કે સુરેન્દ્ર કાકાના નામથી દસ્તાવેજ કરેલ છે. અમોએ કલેક્ટર ઓફિસમાં રૂપિયા અગિયાર હજાર સાતસો છત્રીસ, રૂપિયા પાંત્રીસ હજાર બસો સાત, રૂપિયા સાતસો પાંચ, રૂપિયા ત્રણસો ત્રેપન એ રહેણાંક હેતુમાંથી વાણિજ્યિક હેતુમાં ફેરફાર કરવા માટે ભરપાઈ કરી દીધેલ છે. આ કાર્યાલયની વિકાસ પરવાનગી ઓફિસ હેતુના માટે પંદર સાત બે હજાર સત્તરના રોજ હુકમ નંબર ચૌદસો થી જુનાગઢ કોર્પોરેશન દ્વારા આપેલ છે. તારીખ સત્તર છ બે હજાર સત્તરના હુકમના ત્રણસો ઓગણપચાસથી જુનાગઢ કોર્પોરેશન દ્વારા આ કાર્યાલયની વિકાસ પરવાનગી આપેલ છે. છતાં પણ જુનાગઢ કોર્પોરેશનમાં અમે સામેથી આ કાર્યાલયમાં તે નાના મોટા નિયમોનો જો કંઈ ભંગ કર્યો હશે તો ગુજરાત સરકારના ઇમ્પેક્ટ કાયદામાં અમે જે ફી ભરવાની થશે એ ફી ભરી અને ગુજરાત સરકારના અર્બન ડેવલપમેન્ટના તમામ નિયમોનું પાલન કરવાની જવાબદારી એ ભારતીય જનતા પાર્ટીના જુનાગઢ જિલ્લાના પ્રમુખ તરીકે અમારી છે. વાત રહી સમાચાર પત્ર અને દૈનિક માધ્યમોના માધ્યમથી કે પાર્ટીઓના હોદ્દાઓની, તો હું તાલાળા માર્કેટિંગ યાર્ડનો ચેરમેન હતો. એ જ્યારે હું યુવા મોરચાનો પ્રમુખ હતો બે હજાર આઠમાં, અને ત્યારે બંને જિલ્લા ગીર સોમનાથ અને જુનાગઢ જિલ્લા ભેગા હતા, ત્યારે હું તાલાળા માર્કેટિંગ યાર્ડનો ચેરમેન હતો. હું મારી જિંદગીમાં ક્યારેય વિસાવદર માર્કેટિંગ યાર્ડમાં ચેરમેન પણ નથી રહ્યો અને ક્યારેય ડિરેક્ટર પણ નથી રહ્યો. હું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં માત્ર અઢી વર્ષ ચેરમેન હતો. આ બધી વાત કરું તો જ્યાં જ્યાં કોંગ્રેસ પાર્ટીનું માર્કેટિંગ યાર્ડમાં અથવા સહકારી ક્ષેત્રમાં શાસન હતું, એ પછી તાલાળા માર્કેટિંગ યાર્ડ હોય, એ પછી વિસાવદર માર્કેટિંગ યાર્ડ હોય, કે પછી જુનાગઢ માર્કેટિંગ યાર્ડ હોય, કે પછી વંથલી માર્કેટિંગ યાર્ડ હોય, કે કેશોદ માર્કેટિંગ યાર્ડ હોય, આ તમામ માર્કેટિંગ યાર્ડમાં અમારી તાકાત છે કે ભારતીય જનતા પાર્ટીના સનિષ્ઠ કાર્યકર્તાઓને ચેરમેન પણ અમે બનાવી શકીએ છીએ, વાઇસ ચેરમેન પણ બનાવી શકીએ છીએ, કારણ કે ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાનીમાં, એમના નેતૃત્વમાં સહકારી સંસ્થાઓમાં પણ જ્વલંત ભારતીય જનતા પાર્ટીનો વિજય થયો છે. કયા કાર્યકર્તાને કેટલા હોદ્દા આપવા, કયા કાર્યકર્તાને કેટલી જવાબદારી આપવી, એનો નિર્ણય તો અમારું પ્રદેશ નેતૃત્વ જ નક્કી કરતું હોય છે. આ બાબતે જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં હું જ્યારે ચેરમેન હતો ત્યારે પણ જુનાગઢ માર્કેટિંગ યાર્ડનું ઓફિસ બિલ્ડિંગનું લોકાર્પણ આ દેશના ગૃહમંત્રી અને સહકાર મંત્રી અમિતભાઈ શાહે કરેલ. ગુજરાતમાં સૌથી પહેલા પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોની શિબિર કરી, પ્રાકૃતિક ખેતી કરતા બસો છેતાલીસ ખેડૂતોને અમૂલ સાથે ટાઈઅપ કરી અને એમની આવકમાં વધારો થાય તેવા અમે પ્રયત્ન કર્યા. જુનાગઢ જિલ્લા સહકારી બેંકનો હું બે અગિયાર બે હજાર એકવીસ ના રોજ ચેરમેન બન્યો. અઢી વર્ષની મુદત માટે અને ત્યારબાદ બીજા અઢી વર્ષની મુદત માટે મને આ ચેરમેન બનાવેલ છે. હું જ્યારે ચેરમેન બન્યો ત્યારે અગિયારસો નવ કરોડ રૂપિયા ધિરાણ હતું, જે આજે બારસો કરોડ રૂપિયા જેટલી રકમ ધિરાણમાં વધી છે. બેંકનો નફો હું જ્યારે ચેરમેન બન્યો ત્યારે અગિયાર પોઈન્ટ સડસઠ કરોડ હતો ગ્રોસ પ્રોફિટ, જે આજે ચૌદ પોઈન્ટ છ્યાસી કરોડ થયો છે. બેંકમાં માઇક્રો એટીએમ ની શરૂઆત અમારા શાસનથી થઈ છે. સો જેટલી મંડળીઓને માઇક્રો એટીએમ નું વિતરણ કરવાનું ચાલુ છે અને ત્યારબાદ અમારા પ્રદેશ નેતૃત્વના સાથ અને સહકારથી જૂથળ અને બગડું દરેક જગ્યાએ નાના મોટા હોય, કોઈને મન થયું હોય તો બહાર આવે ને કોઈને એમ થાય કે હમણાં હરખું થઈ જાય એટલે ન થતું.
જવાહરભાઈ જવાહરભાઈનો
પાંચ એક એક ઘરમાં પાંચ હોય લોકો એ શાંતિથી નથી રહી શકતા, આ તો આખી પાર્ટી આવડી મોટી છે.
એટલે બધે આવું છે કિરીટભાઈ, હું એકલા જ.
હું નથી માનતો, પણ અહીં જ્યાં આવતું હોય ત્યાં હરખું થાય.
એટલે આપ સ્વીકારો છો
અને તમને આ
જવાહરભાઈનો જે પત્ર છે વ્યક્તિગત ગણો છો કે પક્ષના વિરોધની વાત કરે છે?
હું એમના પત્ર વિશે કોઈ કોમેન્ટ કરવા જ નથી માંગતો. હું બે મુદ્દા માટે મેં તમને જે ચોખવટ કરવી છે.
એવી કોઈ સૂચના હતી કે પ્રદેશમાંથી કે કઈ આમાં કોઈ કોમેન્ટ કરવાની નથી?
ના ના ના, એવી કોઈ સૂચના નથી. અને હું કોઈ એવી બાબતમાં ટાઈમ પણ અમારો અમારે જે કામ કરવાનું છે અત્યારે ઘણું બધું રાત દિવસ કામ કરી શકીએ એટલું અમારી પાસે કામ છે.
એ સાહેબ, પેલી વખત જયારે ઇસ્યુ આવ્યો ત્યારે તમે કીધું કે અમને પ્રદેશમાંથી ના પાડી છે, આજે પ્રેસ બોલાવી.
ના ના, એ તો આજે તો મેં આટલા માટે કે ભારતીય જનતા પાર્ટીના આ કાર્યાલયનો જે વિષય છે, એટલે ક્યાંય સવારે એવું ન થાય કે આ કાર્યાલય કિરીટ પટેલના બાપાની પ્રોપર્ટી છે, આ અમારા પાર્ટીની પ્રોપર્ટી છે.
જેઠાભાઈ પાનેરા,
કિરીટભાઈ, એવું આપ માનો છો કે જવાહરભાઈ દ્વારા જે અત્યારે આપની વિરુદ્ધમાં અથવા તો આવા પત્ર લખાણ, એના કારણે જુનાગઢમાં ભાજપની છબી ખરડાણી?
એને તો ને
કોઈ છબી નથી ખરડાણી, કહું તો છું. અત્યારે જુનાગઢ જિલ્લામાં ચાર વિધાનસભા છે, એક લાખ એસી હજાર જેટલા પ્રાથમિક સભ્યો બન્યા છે. આના આધારે વોટ રેશિયો ગણો તો કાલે ચૂંટણી થાય તો પાંચે પાંચ વિધાનસભા ભાજપની આવશે.
તો જવાહરભાઈ ઉપર પ્રદેશ દ્વારા કોઈ પણ કાર્યવાહી કરવામાં આવશે?
એ હવે કરશે, પ્રદેશ કરશે. હવે પ્રદેશની વાત તો હું ના કરી શકું.
જવાહર Javaharbhai Chavda દ્વારા જેઠાભાઈ પાનેરા, ટીનુભાઈ ફળદુ, દિનેશભાઈ ખટારિયા તમામે જે પક્ષ વિરોધી પ્રવૃત્તિ ઘણી કરેલી છે અને એના હા એનો
એનો જવાબ નિલેશભાઈ ધુલેસિયાએ એનો જવાબ નિલેશભાઈ ધુલેસિયાએ આપી દીધેલ છે.
કિરીટભાઈ, તમારી વિરુદ્ધ આ કનુભાઈ ને લોકોએ શું ફરિયાદ કરી હતી?
મેં કીધું તો ખરું, કનુભાઈ છે એને એવું કીધું હશે, ફરિયાદ શું કરી હોય મને ખબર નથી, પણ કનુભાઈ તો મારા પિતા સમાન છે અને અમારા વર્ષોથી ભાજપના આગેવાન છે.
એને એને ફરિયાદ કરી હતી તમારા વિરુદ્ધ.
દરેક મિટિંગમાં હમણાં થોડા દિવસોથી હવે ઉંમરના લીધે ઓછા આવે છે, બાકી તો દરેક કાર્યક્રમમાં આવતા જ હોય છે અને થતું જ હોય છે બધું.
આવનારા સમયમાં
કનુભાઈ અને અનુભાઈ વાળા જે બિલખા બિલખામાંથી અનુભાઈ વાળા અને વિસાવદરમાંથી જે કનુભાઈ વાળા, એને જે નિવેદન આવ્યા ખુલીને સામે તો એને લીધે આગામી વિસાવદરમાં
ખુલીને વ્યક્તિગત કનુભાઈ કોઈની સામે નથી આવ્યા. કનુભાઈ એવું જ કીધું છે કે એક વ્યક્તિને એક પદ આપો જેથી બધા કાર્યકર્તાઓ હચવાય.
એને લીધે વિસાવદર ચૂંટણીમાં નુકસાન થાય આગામી.
કોઈ ચૂંટ કહું તો છું, વિસાવદર વિધાનસભા ત્રીસ હજાર મતથી આવનારા દિવસોમાં ચૂંટણી આવશે, એટલે ત્રીસ થી પાંત્રીસ હજાર મતથી ભારતીય જનતા પાર્ટીના નિશાન વાળો કોઈ પણ ઉમેદવારને પાર્ટી ટિકિટ આપશે તો વિસાવદર વિધાનસભા જીતશું, જીતશું ને જીતશું.
જે આક્ષેપ થયા છે કે તમે
ટર્મથી પ્રમુખ નથી મારા ભાઈ, હું બે ટર્મથી પ્રમુખ છું.
હા હા
હું બે ટર્મ યુવા મોરચાનો પ્રમુખ રહ્યો, બે ટર્મ જિલ્લા ભાજપનો પ્રમુખ રહ્યો.
જી
કોરોનાના કારણે બે વર્ષ સંગઠન મોડું આવ્યું અને પાર્ટીના બંધારણમાં હંમેશા બે ટર્મ પ્રમુખ રહેવાની જોગવાઈ છે, મને પાર્ટીએ બનાવ્યો છે.
હા હા
હવે એક મહિના જેટલો આ સદસ્યતા અભિયાનનો કાર્યક્રમ પૂર્ણ થાય ત્યારે પાર્ટી બધા જિલ્લામાં નવા નિર્ણયો લેશે.
કિરીટભાઈ કિરીટભાઈ ઘણી જગ્યાએ તો ઘણું કારણ નીતિનભાઈ ફળદુ છે, એક વખત તમારી મહામંત્રી હતા.
હમણાં જ મને નીતિનનો ફોન આવ્યો કે મારે શું જવાબ આપવો તમે આપી દેજો. બે હજાર સત્તરમાં પણ ભારતીય જનતા પાર્ટીએ નીતિનને ફળદુને ટિકિટ આપી હતી અને મારો ખાસ મિત્ર હે.
Javaharbhai Chavdaના પત્ર સામે હાલના આપના જ કાર્યકર્તાઓ છે તે મીડિયા સમક્ષ ખુલીને આવે છે, તો આપના દ્વારા કોઈ રોક લગાવવામાં આવી કે આપના દ્વારા જ કહેવામાં આવેલું?
નહીં નહીં નહીં, સમજો નહીં,
આપના જે કાર્યકર્તાઓ હોય, દિનેશભાઈ હોય.
એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને થાય તો બે શબ્દ પોતાની વાણી સામે રાખી શકે, એમાં કોઈ
એક ધારો મારો ચાલ્યો છે કિરીટભાઈ, સોશિયલ મીડિયા.
એ અમારા દ્વારા કોઈ સૂચના નથી,
કોઈ કુંભી નાખવામાં આવ્યું.
હા, એક ધારો મારો ચાલે છે કિરીટભાઈ, કિરીટભાઈ.
આનાથી પાર્ટીને નુકસાન કેટલું થયું? દિવસોમાં પાર્ટીને કોઈ જવાબદારી સોંપી અમને?
એ પાર્ટી નક્કી કરશે. એ અમે અમારે ક્યાં
અત્યારે જવાહરભાઈ ચાવડાની જવાબદારી શું જિલ્લામાં?
એમને
કાર્ય
એ હું કઈ કહી
વ્યક્તિગત
કાર્યકર છે કે
શકું
વ્યક્તિગત આક્ષેપો કર્યા, એમાં પાર્ટી ક્યાં જવાબ આપશે?
શેના વ્યક્તિગત આક્ષેપ?
આપની ઉપર આક્ષેપો કર્યા ને જવાહરભાઈ.
અમે તો ભારતીય જનતા પાર્ટીનું વર્ષોથી કામ કરીએ છીએ ને અમારા પ્રદેશ નેતૃત્વ જાણે છે. અમારે એમનો વિશ્વાસ સંપાદિત કરેલ રાખેલ છે. અમારે કોઈ બીજા ત્રીજા વ્યક્તિઓના વિશ્વાસ સંપાદન કરવાની જિંદગીમાં જરૂર નથી.
Sir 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 આ પ્રકારે આ પ્રકારે આક્ષેપો થાય, ડિસિપ્લિનરી એક્શન પાર્ટીમાંથી જો નહીં લેવાય તો પાર્ટીમાં વધુ આ પ્રકારની ડિસિપ્લિનરી એક્ટિવિટી વધશે.
Kiritbhai, Kiritbhai, એક મહત્વની વાત એ છે
આવું તો
એ નક્કી કરશે એ બધા ઉપરવાળા.
કિરીટભાઈ, એક મહત્વની વાત એ છે, આપ ચેરમેન પણ છો.
એ કઈ કહેવા માંગતા જ નથી. અમારે જે જવાબ અત્યારે આપવાના હતા એ બધા જાણે છે, એ અમારા પ્રદેશ નેતૃત્વ જાણે છે કે કોની પ્રવૃત્તિ શું છે, કોનો બધું તમારા મારફત બધું પ્રદેશના નેતાઓ જાણે છે.
નહીં તો એ પક્ષ વિરોધી પ્રવૃત્તિ ન કરે, પક્ષને જ બદનામ કરી રહ્યા છે તો પણ તમે અહીંથી રિપોર્ટ કરશો એમનો, જવાહરભાઈ ચાવડાનો? નહીં નહીં, તમારી તમારા પક્ષ
અમારે કોઈ રિપોર્ટ, સાંભળો તમે બાબતે, અમારે અમારે કોઈ રિપોર્ટ કરવાનો નથી.
તમે એમનો રિપોર્ટ કરશો કે આવી રીતે?
પાર્ટીમાં ક્યાંય એવું અમને કહ્યું નથી કે તમે રિપોર્ટ કરો.
હમ.
અને આટલા મોટો છે પાર્ટીની નજર, આવડી મોટી દેશની સૌથી વિશ્વની સૌથી મોટી પાર્ટી છે. ગુજરાતમાં પણ ભારતીય જનતા પાર્ટીનું સંગઠન જોરદાર છે. અત્યારે અમારું ફોકસ તો માત્ર ને માત્ર સદસ્યતા અભિયાનમાં ભારતીય જનતા પાર્ટીના વધારેમાં વધારે લોકો સદસ્ય બને એ માટેનું છે.
અત્યારે જવાહરભાઈ ચાવડાની સર, અત્યારે
આગામી દિવસોમાં એને જવાબદારી સોંપાશે જવાહરભાઈ અત્યારે આ લેટરને અલગ અલગ પત્રને
માં માણાવદરના ધારાસભ્યએ, મારા જ્યાં સુધી પ્રાથમિક માહિતી છે, અત્યારના વર્તમાન ધારાસભ્યએ કૃષિ મંત્રી અને સહકાર મંત્રીને આ બાબતે પત્ર લખેલ છે અને એ એની એ એમના મત વિસ્તારમાં આવે છે અને પોતે પણ માર્કેટિંગ યાર્ડ ચાલુ થાય.
નહીં, હું આપણે બેંકના ચેરમેન તરીકે કહું છું.
બેંકના ચેરમેન, બેંકનો એક પણ રૂપિયો, જુનાગઢ જિલ્લા સહકારી બેંકનો એક પણ રૂપિયો માર્કેટિંગ યાર્ડમાં નથી માણાવદર.
નહીં, ખેડૂતના પૈસા છે, અંતે તો ખેડૂતના છે, કોઈ વ્યક્તિગત તો કોઈ નથી.
નહીં, જુનાગઢ જિલ્લા સહકારી બેંકે માણાવદર માર્કેટિંગ યાર્ડને રકમ નથી આપેલી કોઈ. પછી યાર્ડો તો
ભાઈ, હા,
એક પછી કનુભાઈ
આપણા પૂર્વ અમારા પૂર્વ મંત્રી કનુભાઈ, અમારા પૂર્વ મંત્રી કનુભાઈ ભાલાળા, અમારા પૂર્વ જિલ્લા ભાજપના અધ્યક્ષ આદરણીય મુરબ્બી વડીલ શ્રી ઠાકરસિંહભાઈ જાવિયા હોય કે અમારા સિનિયર આગેવાન માધા બાપા હોય, એ બધા અમારા વડીલ છે. ઠાકરસિંહભાઈના દીકરાની હોવ એ જિલ્લા પંચાયતમાં સમિતિ સિંચાઈ સમિતિના ચેરમેન છે. માધા બાપા બોરીચાના દીકરા જયરાજભાઈ, એ પણ અમે એને જિલ્લા પંચાયતમાં કોપ સભ્ય તરીકે લીધા છે. અને કનુભાઈ તો વર્ષોથી હું એમને પિતા તુલ્ય માનું છું.
બે હજાર સત્તરની ચૂંટણીમાં કે બે હજાર સત્તરમાં પોતે કોંગ્રેસમાં લડતા હતા ત્યારે પણ જે છે ભાજપની વિરુદ્ધ જે એમાં આગેવાનોના નામ આપ્યા છે આપના, કે એની ત્યારે જે છે
બે હજાર સત્તર ની બાબતની હોય કે બે હજાર કોઈ લેટર બાબતે હું કઈ કહેવા માંગતો નથી. જૂની બાબતો જે છે કનુભાઈએ વ્યક્તિગત આક્ષેપ કરેલ નથી.
જે બે ત્રણ દિવસથી પત્ર વ્યવહાર કરે છે, આવી રીતે વાયરલ કરે છે, તો એને તમે પક્ષ
પાર્ટી અને આને લઈ અને જ્યારે કોઈ પણ વ્યક્તિ દ્વારા આવા કોઈ પગલા લેવાતા હોય તો આપના દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી છે કે કેમ?
એક જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકે દરેક ચૂંટણીઓમાં નાની મોટી રજૂઆતો મળતી હોય છે. તમામ કાર્યવાહી છે એ પ્રદેશ કક્ષાએથી થતી હોય
છે. આ જે બાપાએ જે આક્ષેપ કર્યો છે, જે બેંકની ભરતીમાં વીસ વીસ લાખ રૂપિયા લેવામાં આવે છે, યાર્ડની ભરતીમાં વીસ લાખ ઉમેદવાર દ્વારા લેવામાં આવ્યો છે, આવો આક્ષેપ.
એ હવે એ બહુ મોટી ઉંમરના છે, બધી પ્રક્રિયા લીગલી જ થઈ છે.
કાર્યાલય વિશે જે જવાહરભાઈ સવાલો કર્યા છે એ વિશે
એ તો હું બોલ્યો કાર્યાલય
તમે એમ કીધું કે પગથિયા અમુક આવતા હશે એટલે એવું કઈ છે?
એવું અત્યાર સુધીમાં મારી નજરે નથી, છતાં પણ કોર્પોરેશનના અમે સામેથી કહેશું કે અમારું કાર્યાલય જોઈ જાઓ, આમાં કઈ ઇલીગલ કે કઈ તમને દેખાતું હશે તો ગુજરાત સરકારનો મંજૂરી આવેલ છે.
મંજૂરી લીધી હોય ત્યારે એમાં નિયમ હોય ને કે શહેરની અંદર આવતું હોય, ગ્રામ્યમાં આવતું હોય અને ચોવીસ મીટર છોડવાનું હોય, ચાલીસ મીટર છોડવાનું હોય, તો એમાં
અમે કાર્યાલય છે નિયમ પ્રમાણે બનાવેલ છે, છતાં પણ કોર્પોરેશન દ્વારા અમને આમાં કોઈ ઓલું હશે તો અમે ઇમ્પેક્ટ ફી કાયદો અત્યારે છે, દરેક બિલ્ડિંગ રેગ્યુલરાઇઝ થઈ છે.
કે ઇમ્પેક્ટ ફી આપણે અત્યારે ગમે એમ બાંધકામ કરી નાખો ભાઈ, ઇમ્પેક્ટ ફી ભર નાખશું.
ના, એ તો આજે પ્રશ્ન ઉઠાવવામાં આવ્યો છે. બે હજાર ને સત્તર માં કાર્યાલયનું નિર્માણ થયેલ છે. બે હજાર સત્તર ક્યાં અને આજે બે હજાર ચોવીસ ક્યાં? વ્યક્તિગત ઓફિસની વાત જ નથી. માપણી માપણી કરે તો કોર્પોરેશનમાં ક્યાંય કોઈ છાપામાં આવ્યું હોય તો કરતા હોય, મારે તો લીગલી બીયુ પરમિશન છે.
તમે જે સ્પીચ આપી છે અત્યાર સુધીમાં, હમણાં જે બોલ્યા એમાં તમે ક્યાંક ને ક્યાંક એવું સ્વીકાર કરો છો ખરી કે આ જે કાર્યાલય બન્યું છે અથવા તો કૃષ્ણા આર્કેડ જે બન્યું છે એમાં ક્યાંક કોઈ ચૂક થઈ છે? જવાહરભાઈની વાત ક્યાંય સાચી છે એવું?
મારા કોઈ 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 અત્યારે ચૂક થઈ નથી. આ બધું છે, આ કાર્યાલયની વાત છે, એ તો મારી પોતાની જાગીર નથી, આ ભારતીય જનતા પાર્ટીનું કામ છે અને કોઈ કાર્યકર્તા પોતાની પાર્ટીનું કરતો જ હોય છે, એ પછી ગમે તે પક્ષ હોય.
જવાબ
કિરીટભાઈ, ભાજપ એવડી મોટી પાર્ટી છે.
જવાહરભાઈના પત્રને તમે
પાર્ટીને કોઈ પણ પ્રકારનું કોઈ બાબતથી નુકસાન નથી. જુનાગઢ જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીના આજે ચારે ચાર ચૂંટાયેલા ધારાસભ્યો છે. આવનારા દિવસોમાં વિધાનસભાની વિસાવદરની ચૂંટણી આવશે, એ સીટ પણ અમે પાંત્રીસ હજારથી વધારે મતોથી જીતશું.
Javaharbhai Chavda દ્વારા
કિરીટભાઈ,
અને માણાવદર વિધાનસભાની ચૂંટણી પણ ગુજરાતના ઇતિહાસમાં પહેલી વાર એકત્રીસ હજાર જેટલા મતોથી માણાવદર વિધાનસભામાં પણ ભારતીય જનતા પાર્ટીને લીડ મળી હતી.
તમામ.
પાર્ટીનો વ્યાપ દિન પ્રતિદિન વધતો જાય છે. માતાઓ, બહેનો, એમાંય મહિલા, માન્ય વડાપ્રધાનશ્રીએ જ્યારે મહિલા બિલ જે લઈને આવ્યા છે એમાંથી માતાઓ બહેનો પણ મોટા પ્રમાણમાં આજે જુનાગઢ જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીના સદસ્યો બની રહ્યા છે.
આજે કિરીટભાઈ તમારી ઓફિસે માપણી કરવા આવ્યા હતા.
કિરીટભાઈ, તમે જે સ્પીચ આપી અત્યારે.